અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. દોસ્તો, હું Imtiyaz Pathan S I R બાબતે એક ખૂબ મહત્વપૂર્ણ વાત કરવાની છે. થોડા દિવસથી સમાજની અંદર એક પેનિક ચાલી રહ્યું છે અને ખાસ કરીને લઘુમતીઓની અંદર, મુસ્લિમ સમાજની અંદર એક ડરનું વાતાવરણ છે કે ફોર્મ નંબર સાત ભરી અને અન્ય લોકોએ એમના નામ મતદાર યાદીમાંથી નીકળી જાય આ પ્રકારની એક કાર્યવાહી કરી છે. આ પ્રકારના સમાચારો અલગ અલગ માધ્યમોમાં અને અલગ અલગ જવાબદાર લોકોના મોઢેથી આપે સાંભળ્યા હશે. હવે વિષય એ છે કે એસઆઈઆરની જે કામગીરી થઈ એ કામગીરી બાદ જે કોઈ લોકોને નો મેપિંગ અથવા તો અન્ય કારણોસર નોટિસ આવી છે, તો પહેલા તો એ નોટિસની અંદર આપને જે કોઈ આધાર પુરાવાઓ દેવાના છે એ લઈ અને બીએલઓની સામે જવાનું છે. કારણ કે અત્યારે જો આપણે એવું નક્કી કરીશું કે ભાઈ આપણી પાસે સમય નથી, એમને જ્યાં મોકલવો હોય ત્યાં મોકલી દે, એમનાથી જે કરવું હોય કરી લે, હવે તો અમે કંટાળ્યા છીએ, ધક્કા ખાઈને કંટાળ્યા છીએ, અહીંયા અમારે પુરાવા દઈને અમે થાક્યા છીએ, એવું ખરેખર વિચારી અને તમે તમારું અને તમારા બાળકોનું ભવિષ્ય બગાડી રહ્યા છો. ખૂબ ટૂંકો સમય છે, જેટલા પણ દિવસો બાકી છે એ દિવસોનો ઉપયોગ કરીને તમને જો બીએલઓ એ કીધું છે કે તમારા આધાર પુરાવા લઈ અને અમારી પાસે આવો, તો ત્યાં જવું જરૂરી છે. રહી વાત ફોર્મ નંબર સાતની, તો ફોર્મ નંબર સાતમાં કોઈ પણ વ્યક્તિએ તમારું જો એવી માહિતી, ખોટી માહિતી આપી છે કે ભાઈ આ નામનો વ્યક્તિ જીવિત નથી અથવા તો અહીંયા રહેતો નથી અથવા તો આ મતદાર નથી, તો એ ફોર્મની અંદર સ્પષ્ટપણે લખેલું છે કે જો કોઈ વ્યક્તિએ ખોટી માહિતી આપી છે તો એમની એક વર્ષની સજા એમને થઈ શકે છે. પુરાવાઓ એને દેવાના છે. માનો કે કોઈ રમેશભાઈ નામનો વ્યક્તિ એમ કહે છે કે મહેશભાઈ નામનો વ્યક્તિ આ મતદાર યાદીમાં નથી, તો એ પુરાવા રમેશભાઈને આપવાના છે. કોઈ સદામભાઈ નામનો વ્યક્તિ એમ કહે છે કે ભાઈ ઇમ્તિયાઝભાઈ નામનો વ્યક્તિ હયાત નથી, તો એ હયાત છે કે નહીં એ સદામભાઈને પુરવાર કરવાનું છે. એટલે આ જે ફોર્મ નંબર સાતની અંદર જેમણે કોઈએ પણ જે કોઈ પણ બાબતોને લઈને જેમણે કોઈએ પણ આ જે કાંઈ પણ છેડખાની કરી છે અથવા તો જે કાંઈ પણ હરકત કરી છે, આ ભવિષ્યની અંદર નોર વગરનો સિંહ સાબિત થવાનો છે. એટલે એ કોઈ બાબતનું પેનિક, એ કોઈ બાબતની ગભરામણ, એ કોઈ બાબતનો ડર રાખવાની જરૂર નથી. મેઇન મુદ્દો એ છે કે તમારી જે માહિતી બીએલઓને જોઈએ છે માહિતી ત્યાં પહોંચાડો. અત્યારની તમારી આળસ અથવા તો અત્યારની તમારી જે કંઈ પણ હોશિયારી એ જો કરીને આપણે રહી જશું, સમય પૂરો થઈ જશે અને બનશે એવું કે તમારો મત અધિકાર તમારાથી છીનવાઈ જશે. જો આ મત અધિકાર છીનવાઈ જશે તો લોકશાહીમાં મળેલા હકો અને અધિકારો જે આપણને છે કે મતનો જે પાવર છે અને એ મતથી આપણે યોગ્ય વ્યક્તિને ચૂંટી શકીએ, એ એ મત અધિકારનો પાવર તમે ખોઈ શકો છો. એટલે મુસ્લિમ સમાજના તમામ લોકોને મારી ખાસ વિનંતી છે કે જ્યાં ક્યાંય પણ જ્યાં તમને પ્રોબ્લેમ આવે ત્યાં કોઈ જાણકારોની સલાહ લ્યો. આ વિષય ઉપર ઘણા દિવસોથી દરિયાપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીનભાઈ શેખ, ધારાસભ્ય શ્રી ઇમરાનભાઈ ખેડાવાલા અને ઘણા બધા એવા જવાબદાર ગુજરાતના મુસ્લિમ સમાજના લીડરો દ્વારા ઘણી બધી ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. એની જે કાંઈ પ્રોસેસ કરવાની ઘટે છે એ પણ એ કરવાના છે. અને એ સાથે ઘણા બધા એવા લોકો ગુજરાત ટુડેના એડવોકેટ તિરમીજી સાહેબથી લઈ અને જમિયત ઉલમાએ હિન્દથી લઈ ઘણી બધી સંસ્થાઓ આ વિષય ઉપર ચિંતા કરીને ફોર્મ નંબર સાતની જે કંઈ પણ પ્રોસેસ કરવાની છે એ એ કરવાના છે, એ એમના ઉપર છોડો. પણ અત્યારે આપણે પેલું કામ એ કરવાનું છે કે આપણી જે કોઈ માહિતી માટે જે નો મેપિંગ કે અન્ય કારણોસર આપણને અગર કોઈ નોટિસ મળી છે કે ભાઈ તમારા આધાર પુરાવા લઈને આ બીએલઓ ની સમક્ષ તમારે હાજર રહેવાનું છે, તો તમારી આળસ મૂકી દો. એક દિવસનું કામ હોય તો મૂકી દો. તમારે બાળકોને સ્કૂલે ન મોકલી શકો તો કાંઈ નહીં, ઘરમાં રસોઈ ન બનાવી શકો તો કાંઈ નહીં, પણ તમારું બીએલઓ ની સામે ઉપસ્થિત રહેવું જરૂરી છે. તમારો મત અધિકારને જાળવી રાખવો એ જરૂરી છે. ખૂબ સામાન્ય પ્રોસેસ છે. એક વખત ત્યાં જઈને જે કોઈ માહિતી, જે કોઈ આધાર પુરાવાઓ દેવાના હોય એ આપી દો. ત્યારબાદ જે કોઈ પણ પ્રોસેસ થતી હશે એ એ જણાવશે. અને તમામ આગેવાનો, રાહબરો, ચિંતકોને તમામને મારી વિનંતી છે, આ બાબતની પોતપોતાના વિસ્તારની અંદર જાગૃતતા ફેલાવી અને જે માહિતી બીએલઓ ને જોઈએ છે એ માહિતી જો તમને નોટિસ મળી છે તો એ આપવી જરૂરી છે. ખૂબ ટૂંકો સમય છે. કોઈ ફોર્મ નંબર સાતની પેનિકમાં, કોઈ ડરમાં, કોઈ ખોફમાં, કોઈ ગભરાહટમાં આવવાનું નથી. આ દેશના આપણે નાગરિકો છીએ, આપણે આ જ દેશની અંદર રહેવાના છીએ અને ભવિષ્યની અંદર આ ફોર્મ નંબર સાતની બાબતે જે કંઈ પણ કરવાની કાયદાકીય પ્રક્રિયા રહેશે, જવાબદાર લોકો એના માટે ચિંતિત છે, એ કરશે. આ જ વાત સાથે આપના ભાઈનું અસલામ અલૈકુમ.